સુરતમાં જૂની અને જાણીતી the Surat people's cooperative bank લિમિટેડનો આજે 104માં સ્થાપના દિન નિમિત્તે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. The Surat people's cooperative bank લિમિટેડની સ્થાપના 1922માં કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી બેંક કહેવાય છે, જે આશરે 12,000 કરોડનો બિઝનેસ ધરાવે છે. તો આ બેંક હાલ 88,000 સભાસદ ધરાવે છે. ત્યારે આજે આ બેંકના 104માં સ્થાપના દિન નિમિત્તે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં the Surat people's cooperative bank લિમિટેડના ચેરમેન, ડિરેક્ટર, હોદ્દેદારો અને કર્મચારીઓ સહિત સભાસદો અને ગ્રાહકો બ્લડ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને બ્લડ ડોનેટ કરી મેગા બ્લડ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ બ્લડ કેમ્પમાં 500થી વધુ બોટલ એકત્રિત થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
હું કેતન પ્રવીણચંદ્ર મોદી, the Surat people's bank કોઓપરેટિવનો director અને બોર્ડ ઓફ મેનેજમેન્ટનો ચેરમેન છું. આ 104 વર્ષ જૂની બેંક છે, જેની સ્થાપના 1922માં થઈ હતી. એ 12,000 કરોડનો બિઝનેસ ધરાવે છે અને લગભગ 400, 425 કર્મચારીઓ ધરાવે છે. આ બેંક દક્ષિણ ગુજરાતની સૌથી મોટી બેંક છે અને આ બેંકને, અમારી બેંકને પર કર્મચારી, પર હેડ સૌથી સારો બિઝનેસ કરવા માટેનો એવોર્ડ મળ્યો છે આ વર્ષે જ. અને આ બેંકની 32 32 શાખા છે, એમાંથી મોટે ભાગની 24થી 25 શાખા અમારી પોતાની છે, બાકીની ભાડા પર છે. અને આ બેંકનું રિઝર્વ ફંડ લગભગ 800 કરોડ રૂપિયા છે અને એનું રિઝર્વ ફંડ 800 કરોડ અને એનું ઇન્વેસ્ટમેન્ટ સરકારી બોન્ડોમાં, એસએલઆર બોલાય, એસએલઆરમાં 2300 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ ધરાવે છે. એટલે સદ્ધરતાની નિશાની છે અને બહુ સારી બેંક છે. એનો હું ડિરેક્ટર છું, એનું મને ગર્વ છે. આભાર.
જી, આપનું નામ અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
હું અમિત દિલીપભાઈ ગજ્જર, chairman, the Surat People's Cooperative Bank Limited. આજે અમારી બેંક દ્વારા અમારા સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ અમે દર વર્ષે જેમ મેગા રક્તદાન કેમ્પ કરીએ છીએ, તેમ આ 104માં સ્થાપના નિમિત્તે અમે આજે પણ એક મેગા રક્તદાન કેમ્પ રાખ્યો છે, જેમાં સર્વે સભાસદો, અમારા ગ્રાહકો તથા અમારા પીપલ્સ બેંક પરિવારનો ખૂબ જ સારો સહયોગ અમને મળે છે અને આ તમે જોઈ શકતા હશો કે ખૂબ જ સારો રિસ્પોન્સ અમારે મળી રહ્યો છે.
જી, કેટલા લોકો આજે રક્તદાન કરશે?
લગભગ દર વર્ષે અમને 500 ની નજીક રક્તની બોટલો મળતી હોય છે, તો આશા રાખીએ છીએ કે આ વખતે એટલો જ એના કરતા વધારે અમને રિસ્પોન્સ મળશે.
આપનું નામ?
રાજેન્દ્ર લાલવાલા. આ સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકનો 104મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે આજે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે.
સુરત પીપલ્સ બેંકના જે આર્થિક, સુરત શહેરમાં આર્થિક યોગદાન ખૂબ જ ઊંચું રહ્યું છે, તેની સાથે એક સામાજિક યોગદાનના ભાગરૂપે એક સામાજિક ફરજ સમજીને દર વર્ષે એ અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. એના થકી અમે 400-500ની ઉપર જે બ્લડ મેળવીએ છીએ, એમાં અમને બેંકના કર્મચારીઓ, બેંકના સભાસદો અને બેંકના ખાતેદારોનો સંપૂર્ણ સહયોગ એમાં મળતો રહે છે. સુરત પીપલ્સ બેંક એ સુરતનો આર્થિક પાયો છે અને એમાં સુરતને ઊંચું લાવવામાં, એના આર્થિક રીતે એના વિકાસમાં સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકનું ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે. એટલે સહકારી ક્ષેત્રે સુરત પીપલ્સ બેંક આજે સુરતની નંબર 1 પીપલ્સ બેંક છે અને ભવિષ્યમાં પણ જ્યારે સામાજિક યોગદાનની જે જરૂર પડશે ત્યાં પીપલ્સ બેંક એના માટે હંમેશા આગળ રહેશે.